બાપુ ખમા માળી
સભાવાળું ભાઈ મારા કકુભાઈ લેબોજના રોમ ખમા કે છે.
એ મળી
એ ભાઈ
તને કીધું કે બોલજે મારી બોલા કરતા હોય તને કીધું છે ભાઈ.
રામજી મજા બાબુ રામ એ રાજસ્થાનના મહેમાનો હું ડેડોલના ચોકની માતા ખમા
મા મા ભાઈ ભાઈ
આવો આવો મારી મલાર બોલીની વાઘ માતા આવો,
તારા પર
એ ભાઈ
ખમા માળી
એ મારી દુનિયાની
મારી વેળા ખમા
થઈ ગઈ માળી ઘણા ઘણી થઈ ગઈ.
દેવી ખમા તને.
તું કે કરવા તૈયાર માળી.
એ ભાઈ સભાવાળું મજા
મામા
ખમા માળી વિશ્વ ભરો તારો છે માળી.
વિશાલ ભરત ઈશ્વર નોનજી.
બાપુ બાપુ
એ ભાઈ મારા કકુભાઈ લેબોચના રોમ ખમા કે છે.
ધન છે માળી.
મામા
વિશ્વ ભરો છે માળી.
એ ભાઈ ખૂબ મજા રહે ભાઈ. વેળા લઈને કહેતી શું મારા કકુભાઈના રોમ એવું કહેતા છે.
ખમા માળી
બાપજી મજા મારો રોમ ખમા કહેશે.
ખમા માળી ખમા માળી ખમા.
ભાઈ ભાઈ
બાપુ બાપુ
વિશ્વ ભરો તારો છે માળી.
બાબુ
મા મા છે દયા કર બાપા.
મલારાય બોલની હડકઈ માતા છું.
ખમા માળી વિશ્વ ભરો છે તારી.
બાપો બાપો મારો ભગવાન છે.
આવજે આવજે એ દેવી આવને રો
એ ભાઈ સભાવાળું
ખમા માળી તારા ઉપર
મામા
આ ભાઈ બેઠો ને
ભરો છે.
આ ભાઈ બેઠો ઈ
એ રાજસ્થાનથી આવ્યો વાઘરી
મા મા
જે હોય મોણા માતા
ભાઈ, પણ મારા દેવનો દેવી પૂજક છે.
ભાઈ હાચું
પણ દેવી પૂજક કમાતો રહે ભાઈ.
ભાઈ
હે મારા નવ થઈ હું મલાની માતા છું.
થોડા કેમ આવે છે છે માળી નવ
અમારો અમારો
એ તો હું બે અટકળા છે આપણે.
છે નવ.
પહેલા વેળા કહેતી છે મારા કકુભાઈ લેબોચના રોમે એવું કહેતા છે
ભાઈ
ખમા માળી
ધંધા તારા ઠપ થઈ ગયા, ધંધા બંધ થઈ ગયા, રખડતો થઈ ગયો.
મા મા
હમ
એ ભાઈ તને એક સપનું નહીં બે સપના આવ્યો.
આવ્યો વાસ.
એક વાઘ આવ્યો
હા,
મા
અને એક બીજું આવ્યું.
નહીં, બે વેળા વાઘ આવ્યો.
બાપો બાપો
એક વાઘ ભેળો મોણસ હતો.
ધન ધન મારી
એક મોણસ કોણ સપનામાં આવ્યો તો હું રબારીની માતા કહું છું.
ખમા માળી ધન છે.
માણસ કોઈ આવ્યો તો
માણસ તો નહીં દેખાણો, પણ વાઘ દેખાણો. બે વખતે વાઘ દેખાણો.
બે વખત વાગતી ખણો. બાપુ બાપુ
કકુઆઈ
ખમા માળી
કોટે કોટો આઈ માં.
ભાઈ
તમે મારા પગ રાચી
દેવી પૂજક મુદેરું આવ્યું
રાચી તોડી દો.
હાચું હાચું ભાઈ
પેલા ઘરે જમીન ભરા હતા.
ચેને
ભાઈ ભાઈ માં
બાપુ બાપુ મામા
માં
અલ્યા ભાઈ, તારા ઘેર તો વખો તો આજકાલનો નહીં, આમ તો વખો બે ભાઈ કોણ છે?
હમ મેં મારા એક તો મારા મોટા પપ્પા હે ને એક મારા પપ્પા હતા, તો પપ્પા તો ઓફ થઈ ગયા.
આગલની ના કે ના પાછળના કે ના નુની નવી જમી જૂની ના કોણ હશે? મોદેરો આયું લે.
નવી દુનિયાના ભાઈ ખરા.
નવી જૂની નહીં, મતલબ એક મારા પપ્પા હે, એક મારા મોટા પપ્પા હતા, તો મારા પપ્પા તો ઓફ હુઆ બા ને મારા મોટા પપ્પા હે બા.
હું માતા એવું બોલી ભાઈ કે નવી જૂની ના એટલે કોઈ બે બહેરો કોને કરેલા?
મામા બે બૈરા પપ્પા નહીં,
બે બૈરા,
આવું રબારીની માતા કહું છું
બે બૈરા તો કોણ એમાં
તાર બાપાને બે બૈરા કે તાર કાકાને બે બૈરા એમ.
તારા કાકા બાપાને, તારા કાકાને કોઈને
તો મને યાદ નહીં, મારા જન્મ નહીં થયો હશે એ સુધી એટલો તો યાદ નહીં.
ભાઈ. અલા કોઈ ટોપો ખાઈને કોઈ કમોતે કોણ મરેલું?
ટોપો ખાઈ
આવું રબારીની માતા કહું છું.
મને યાદ નહીં.
એ જ નહીં મળે.
એટલે એ જ હોત ના હોય તો આપણે ના પાડે, બરાબર.
અલ્યા ક્યાંનો દીકરો મરી ગયેલો, કોઈ કમોતે કોણ મર્યો? હું રબારીની માતા કહું છું.
માતા એ ભલું છે સાચું.
શું કહું છું ભાઈ
તું મારી ભાજી હાસુ.
કે
બાપો બાપો
હા એમ એ ગમે તે કેવું.
પણ ટાઈમે મારા જન્મ નહીં રહે સાહેબ તક
હા એ તો ભાઈને ખબર હોય કે સાહેબ
वो તો બટે અમદાવાદ ડાક
મર્યો તો ખરા કે
બાવળીઓ કકુ આઈ લે.
આઈ આઈ
હવા બાપુ
આવજે આવજે
અલ્યા ભાઈ, તું દેરું ચીવ પૂજા.
મારે અદર દેવી પૂજા હે, મારે અદર દેવી પૂજા હે, લેકિન મારા મતલબ મારા કાકા વાકા હે ને એ મારે કાલકા માન લઈને બેઠા હે.
હા
મારે એકલાથી તો મને
અલ્યા
ભાઈ
બે ત્રણ જગ્યા પૂછ્યું પણ કોઈ જવાબ એમ કહે છે કે તમારે અદર દેવી પૂજા હે.
મા મા
મારે એકલાથી તો થાય નહીં.
કિરણ,
બાપો
સો વર્ષે આ ફૂલ ચડાયેલું બ્રહ્માંડ હ,
વિશ્વાસ મારી માં
મા મા
અને સો વર્ષે સમો આગા પાછો થાહે, મોણા આગા પાછો થાહે, પણ તારી માના તારા બાપના વર્તા એક દાડો ડેડોલની ગાદી ઉભરા ના કરું મારું નામ માતા આવું હું રબારીની માતા કહું છું ભાઈ.
બાપો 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 ભાઈ ભાઈ બાપો ખમા ખમા
સભાના મહેમાનો
બાપો બાપો.
ભાઈ
કેલા ભાઈ, હું માતા એવું પૂછું કેલા રમતો બોકડીઓ કોઈ મિલેલો?
આમ તો મતલબ
એટલે બકડી આપણે માતાજીને ના છોડ્યો, એમને રમવા છૂટો મિલી દીધો.
ચડાવો ના યાદ નહીં.
છૂટો નહીં રાખ્યો ભાઈ.
આ તો સડાઈ દીધો છે.
કર કઈ દીધું.
રમતો બોકડીઓ કોને ચડાઈ નાખેલો?
હા માતાજીનો બોકડો કોઈ કટકાઈ નાખ્યો
આવું રબારીની માતા કહું.
પહેલા ચડાવતા અમારે, પહેલા ચડાવતા.
ભાઈ હવે થોડી થોડી જગ્યા દે ભાઈ ભુવાન થોડી રેડી
માતાજીનો ને. ઓહો હો,
ઓ
કરી.
રોમ રોમ.
ઓય.
હું દેરું આવ્યું મારું દોઢ બને.
હું પોણે બોહા પહોંચી ભાઈ.
લો ભાઈ, કોના આગળની વાત કરું એટલે યાદ નહીં.
મોતીભાઈ,
મારું દેરું બળદે ભાઈ
છે માડી, છે દોઢ માડી.
બાબુ ધૂળમાં જતું રહે.
મોતી પાણી પીને રેડી કરો, અમે હવારે
પણ ભાઈ રસ્તો ઓના ઘેર ઓની કુળદેવી અડધા ઓમ પૂજે છે ને અડધા ઓમ પૂજે છે.
હા,
ઓના કુળદેવી રાજસ્થાનમાં ઓના ખબર નહીં, અડધા અધેર દેવી પૂજે છે ને અડધા મહાકાળી પૂજે છે.
મહાકાળીને.
એમાં ઓના કુટુંબ છે ભાગલો છે. ભાઈ આવું રબારીની માતા કહું છું, પણ હું માતા એવું પૂછું, એક દાડો મઢમાંથી દીવડી અને કુંડાળીએ નોખી કે નહીં દીધો? આમ આવું રબારીની માતા છું,
કોઈ ખબર ખરી? મંદિરમાં
હા
પાણીમાં તેરવી
દીવડી.
હા હા, નોકેતા મોઈએ મોઈએ મોઈએ
દીધા. આવું રબારીની માતા કહું છું.
હા, નોશેલા માડી,
મૂળીએ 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 નોખીએ પર મૂળીએ.
ના ગયા. મોહન મોહન નામ હે, મોહન
હા, મોહન નોખીએ
બોજી પોણે બોલ ના.
ભાઈ મારી વેળા એવું કહેતી છે,
કાકો થાય.
નોશેલા માડી.
પજા આવતી બીજ આવે એટલે તારો ધંધો ખુલી જાય રાજસ્થાનમાં, અને
હારું હારું,
તો આવજે હું
તને પાછો આવતી બીજ પેલો ફેર વાઘ સપનામાં આવે મને મળજે, એના ઉકાર પાડી આલ્યો.
બિલકુલ.
હું મારું કહેવું છે,
હે.
હા, શું માડી
બોલી.
વાઘ વાળું દેરું નાખોળું તો મારું નોમલા રાયપુરની માતા નાખે બી હતા. જા ભાઈ, વધારે કોઈ કહેતી નહીં મારા હાથ.
લાવો ભાઈ લાવો.
છે માડી હાથ
હે દીપક, હું રબારીની માતા છું, હું મલા રાયમુલની હડકઈ છું.
ખમા માડી.